મિત્રો, કાલે આપણે કામ કર્યું હતું આવું ફેરવાનું, અને આપણે બીજા ખેતરમાં કરી દીધું. આપણે બીજા ખેતરમાં આવ્યા છે તો ફેરવાનું ચાલુ કરી દઈએ. જો
ખાવાનું ખાઈ
બેસન ભરવાનું, ખાસી બધું ભરવાનું, આમ લાગવું જો
હમ બે સન લે બધું બહુ ના ભરે લે, નહીં ભાવતો પછી, નહીં ભાવતો પછી.
હું બહુ ના ભરવું પડે.
તો હેલો મિત્રો, જોઈ રહ્યા છો જો એકદમ સુંદર મજાની સવાર પડી ગઈ અને મિત્રો અત્યારે વાગી ગયા છે ફાઇનલી સાડા આઠ અને આજનો વ્લોગ એટલે કે આજનો વિડીયો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને મારા Thakor family eleven તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. સ્વાગત છે મિત્રો તમને મારા આજના ન્યૂ વ્લોગમાં. વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર એન્ડ મિત્રો નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. બાકી જો એકદમ સુંદર મજાની સવાર પડી ગઈ અને અત્યારે તો સાડા આઠ વાગી ગયા અને હજી તો કંઈક વાતાવરણ મિત્રો એકદમ સુંદર છે, કેમ કે વરસાદ રોકાઈ ગયો કાલનો, એટલે વરસાદ રોકાઈ ગયો એટલે આપણે કામ પણ મિત્રો હોય એટલે કામ કરીશું. આપણે ટ્રેક્ટરી ખેરવાનું હતું એ તમને આજ બતાવીશ મિત્રો. પલટી પલટી જોડી દીધેલી છે તો આપણે જો સુખનું સૂરજ પણ ઉગી ગયો, જોરદાર વાતાવરણ કંઈક આવું હોય ગાઈસ. આપણે જવાનું ખેતરમાં પણ થોડી વાર રહી જાય. જો બોરી પણ ઉઠી ગઈ, ઉઠીને કપડાં ધોવાના ચાલુ કરી દીધું. નહીં બોરી?
લુગડો ના તો પર
હમ કપડાં ધોવા પડી. સોન ભર દીધી પણ
વળી ગયો તા.
ગઈ સાત તો સોની વહેલા ભરાઈ ગઈ અને બોરી કપડાં ધોશે. હું જાઉં ટ્રેક્ટર લઈને વહેલા ખાવાઈ ગયા તો.
હા, લુગડો ધોઈને રોજ.
હમ બહુ નહીં હોય ને તો ચાલ ચાલ નહીં ને. ઓહો, કેવું નહીં કરે બોરી દોરા શર્ટમાં જોરદાર નહીં કરે. અને ગાઈસ આપણે જવાનું ટ્રેક્ટર લઈને ખેતરમાં ખેડવાનું હોય થોડું, આપણે ઈંડામાં ખેડવાનું હોય તો આપણે જઈશું. કેમ કે આજે તો વહેલા વહેલા જવું પડશે. ખેરવાનું ચાલુ હોય, કાલે ખેરી દીધું થોડું અને બાકી હજુ તો આપણે જઈશું ખેતરમાં મિત્રો આજે ટ્રેક્ટર લઈને. ચલો ટ્રેક્ટર સ્ટાર્ટ કરી દઈશ. તો ગાઈસ જો ફાઇનલી આપણે ટ્રેક્ટર તો ચાલુ કરી દીધું. જો આપણા તો ખેતરમાં જઈશું ખેડવા માટે. હવે તો વરસાદ બંધ થઈ ગયો એટલે.
અને અહીંયા જો ગાઈસ, આપણે ઈંડા વાયા છીએ, તો આપણે અમારી કલ્ટી કાઢવાની જો એક કલ્ટી એટલે આજના કાઢશે. અને આજ ખેતરમાં મિત્રો કાલે આપણે કામ કર્યું હતું આવું ફેરવાનું, અને આપણે બીજા ખેતરમાં કરી દીધું. આપણે બીજા ખેતરમાં આવ્યા છે તો ફેરવાનું ચાલુ કરી દઈએ. જો તો ગાઈસ જો ફાઇનલી આપણે આખા ખેતરમાં કાઢી નાખ્યું આજે તો. અને આવી રીતે ઈંડાનું ચોખા થઈ જાય મિત્રો. અને આજે તો આવું કામ હતું મિત્રો આપણે, તો આપણે કરી લીધું. જો એક નંબર ઈંડા ચોખા થઈ ગયા. જો ઘાસ ઘાસ હતું. ફાઇનલ ટ્રેક્ટર અહીંયા મેલ્યું અને અહીંયા બાઈક નૈમેશને લઈને આવ્યો. જો ઈંડા જોઈ શકો, આખું ખેતર કાઢાઈ ગયું જો. અને કાલે પણ મિત્રો આવું જ કામ કર્યું હતું. અને આજના કોમ એક નંબર ચોખ્ખું થઈ જાય બે ત્રણ દિવસમાં. જો એક નંબર. અને આપણા મિત્રો જવાનું હમણાં ઘેર. આમાં વાગી ગયા છે પણ મિત્રો બાર વાગી જવા આવે છે, બાર વાગી જ જાય કમ્પ્લીટ. જો તાપ તાપ થઈ જાય મિત્રો. ઈંડા જોઈ શકો. તો ગાઈ જો આપણે જઈશું આમાં ઘેર, કેમ કે અત્યારે તો મિત્રો જમવાનો ટાઈમ પણ થઈ ગયો, બાર વાગી ગયા છે. આપણે વહેલા આવ્યા હતા બહુ આજે તો, પણ આજે તો કઈ મસ્ત કામ થઈ ગયું. ઈંડા ચોખા થઈ ગયા એકદમ. બે ત્રણ દિવસ પછી આપણા મિત્રો રોપડી કાઢશું આપણે. અને અત્યારે થોડાક દિવસ તો રોકાવા દે છે, પછી રોપડી કાઢશું. તો ગાઈ જો ફાઇનલી ઘેર પણ આવી ગયા. અત્યારે જમી લીધું અને જોઈએ જમવાનું બન્યું અને બન્યું. જો બોરી તો બનાવવાની બની ગયું બોરી તો
રોટલા બને.
એક ખેતર બાકી, એક બાકી રહે. બનાવી દીધું.
હા.
ભાઈ જો જમવાનું બની ગયું તો ભાઈ જો જમવાનું તો ફાઇનલી બની ગયું. જમવામાં આજે કોબીનું શાક અને બાજરીના રોટલા છે મિત્રો. તો ચાલો જમી લઈએ પહેલાં, કારણ કે ભૂખ લાગી ગઈ નહીં બોલી હજી તો. જો કઈ
પેલો ફોન તો બંધ કરો.
ગેમ ચાલુ ભલે ચાચી નતું ચમ નથી બોલી એમ કામ નતું થતું ખબર. તો ચલો કઈ જમી લઈએ પેલા.
બારને સો મિનિટ થઈ.
કેટલી બારના સો મિનિટ.
બારને સો.
આજે તો બહુ ટાઈમ થઈ ગયો નહીં કોમ હોય એટલે એવું. તો ગાઈસ જો ફાઇનલી અત્યારે તો મિત્રો વાગી ગયા છે ઓલરેડી સાડા ત્રણ મિત્રો. અને જો આપણે ઊંઘી ગયા હતા મિત્રો, હાલ ઉઠાઈ ગયા અને અત્યારે તો ચા પીવાની પણ હજુ બાકી છે. જો ચા તો ફાઇનલી બની ગઈ છે, તો ચા આપણે પી લઈએ. અને આપણે તો મિત્રો ખેતરમાં ગયા હતા, તો ખેતરમાં જઈને આવીને જમીન ઊંઘી ગયા હતા, હાલ ઉઠાઈ ગયો. અને થાક પણ મિત્રો લાગી ગયું ટ્રેક્ટર ચલાવી ચલાવવાનું તો, કારણ કામ નહીં ચલાવ્યું નહીં ને એટલે થાક લાગી ગયો. તો ચા બની ગઈ, ત્રણ વાટકી ચા, બે જણ ત્રણ વાટકી ચા નહીં બની. અને એક વાટકી મિત્રો નહીં મિસ ને નહીં મિસ આવે છે, તો અહીં બેસે. જો ચા બની ગઈ તો ચા પી લે પેલા. હા હા શાબાશ, મીઠી કરક મીઠી જોરદાર ચા બનાવી. તો કઈ જો બોરી તો હીજી. તો કઈ જો આજે તો કઈ બની રહ્યું તો બની રહ્યું બોલી
પથ્થર.
પત્તર વેલું એ બધો ન હોકારી બરાબર. ભાઈ જો આટલા પાતરા કહેવાય તો મારે અહીંયા પત્તર વેડી ગયા. એક નંબર બધું થઈ ગયું છે. આ પોદો જો નંબર પોદો આવીને હાથના નો કાઢવાનો. આ કાઢેલો છે ને બોલી આ બધું ભાઈ જો આ બધું ભાઈ જો આવું કાઢ નાખવાનું જો આવી ને તો બધી બંધ રહી સારી તો સરસ મજાની. ફાઇનલી ગાઈસ જો અત્યારે તો મિત્રો વાગી ગયા હતા ઓલરેડી સરસ હો મિત્રો. અને જો અત્યારે આપણે નહીં બંધ ફ્રેશ થઈ ગયા અત્યારે, કેમ કે આજે તો સવારે કામ હતું ને અત્યારે મિત્રો આપણે ચા બા પીને પછી કંઈક કામ હતું થોડુંક કામ પતાવી દીધું ને આમાં આપણે નહીં બંધ ફ્રેશ થઈ ગયા અત્યારે તો કમ્પ્લીટ એકદમ. કેમ કે નાવું પણ જરૂરી મિત્રો. અત્યારે ફાઇનલી વરસાદ પણ મિત્રો રોકાઈ ગયો હા. જો એકદમ વાતાવરણ જોરદાર કરી નાખ્યું મિત્રો, કમ્પ્લીટ એકદમ વરસાદ રોકાઈ ગયો જોરદાર. જો કંઈક વાતાવરણ તમે જો અત્યારે તો. અને અત્યારે તો દિવસ આઠમું આઠમું થઈ રહ્યો, જો આઠમી જ ગયો ગાઈસ. એટલે અત્યારનો નજારો એટલો સુંદર હોય ને મિત્રો ખેતરનો, તો વાત ના થાય, એકદમ જોરદાર લાગે. એટલે અત્યારે જો કંઈક આવો નજારો. અને આજે તો આપણે હજુ ઘેર જવાનું હો, કેમ કે આપણે ઘેર નહીં ગયા તો અમે જઈશું ઘેર.
ઘેર જઈને પછી આપણે દૂધ ભરાવા જઈશું. અને અત્યારે તો જો કંઈક આવો નજારો છે. અને બોરી તો ગયા. શું કરું બોરી? હમ બની ગયું પેલું વઘાર એ પેલું એ કરી બાફી.
ચાલુ હોય અપાય.
હમ અને કઈ આજે બોરી બનાવે પત્તર વેલી એટલે કે પાત્રા. તમને બતાવીશ હમણાં કેવા બને. જો અત્યારે બતાવી જ દઉં તમને તો બાફે ને તો જો પોદો લીલો અને આ કઈ જો લીલો પોદો એટલે કે આ પત્તર વેલી કહેવાના. અને બીજું અને મિત્રો પાત્રા પણ કહેવાના તો ઘણો ન હોય જે આપણે ગયા તો મિત્રો પત્તર વેલી કહેવાય અમારે. તમારે શું કહેવાય એ કોમેન્ટ કરજો મિત્રો, કારણ કે આપણે તો અહીંયા જે કહેવાતું હોય એ જ કહીએ આપણે વિડીયો, કારણ કે બીજાને તો ખબર નહીં મિત્રો. તો ચલો આપણે જઈએ ઘેર એમ, કારણ કે ઘેર હે ને તો દૂધ ભરવા જવાનું હોય, બીજું પણ કામ હોય ગુજરાતી. તો તમે લેવા આવી ને?
તમે નહીં આવો?
હમ
એ તો ના વાય નહીં બી નાઈ જાય અમને કહો
હા, તે થોડી વાર રહીને કહું. અહીંયા જો શ્વાસન તો હજુ બાકી જ છે ધોવાનું નહીં બોરી આપે.
વાહન ને બહાન ધોવાનો પડે
હમ હા, તે થોડી વાર રહીને કહું, હવે તો મી જાઉં.
તો બુદાડી નાખશે એટલે મેં તૈયાર કરી દઉં.
ભાઈ જો બેસ બેસ દો દીદી ગાય ગાય દો દીદી.
દોઈ
ભાઈ સહી જો મમ્મીએ તો બધાને ધોરણ ચાલ નાખી દીધી. અમારું ચોખ્ખું થઈ ગયું ને કામ કાદવ બાદેવ હુકાઈ ગયું લાગે. ચેલો થયો તો ફૂલ જ થયો તો એમ તો ચાંદ ના ખાય ગાય નાખ્યા ને.
નાખ્યા જ નાખવા દઉં. આજ મીરા તો જો
હમ તો કંઈક નજારો મિત્રો અહીંયા દોરા બંધેલો છે, બેથી ચાંદ નાખી. તો ગાય જો આપણે દૂધ પર આમાં તો ઘેર આવી જાય ફાઇનલી. અને જો નહીં મિસ તો ભાઈની લઈને આવી ગયો ફાઇનલ.
જોઈ જો તો
તો આપણે દૂધ ભરાઈ આવશે મિત્રો પેલા તો. બાઈક તો વળી ગઈ ફાઇનલી, નહીં મિસ પણ તૈયાર થઈ ગયો, ભાઈની ભરાઈ દીધી.
તૈયાર નહીં થતો.
હા
લાઈટ
ચલો ગાઈસ પેલા દૂધ આલી લઈએ. હા
સુંદર ના જોયા.
તો ગાઈસ જો ફાઇનલી દૂધ તો ભરાઈ લીધું આપણે. જઈ રહ્યા છે તો હવે જઈશું ગાઈસ આપણે ઘેર, કારણ કે આપણે કોમ ઓલરેડી પતી ગયું મિત્રો. જઈ રહ્યા ઘેર. તો ચલો મળીએ સીધા આમાં ઘેર. વઘારેલી ખીચડી આજ અને પેલું બોરી તારી વસ્તુ બનાવી છે પાત્રા એન્ડ પત્તર વેલીની ખોલા ઓપન કર, ઓપન ચેલેન્જ ગાઈસ.
બનાવી
જો ગરમ ગરમ એકદમ જોરદાર.
વઘારીને ચલાય.
હમ તારી ગાલી હલો બત્તી વાળું બત્તી તો મારા જોડે.
પેલું બત્તી લાવજો.
તો આજે ગાઈસ આપણે કઈ ઘેર જમવાનું હજો બધા ભેગો. નહીં, મિસ તો ત્યાંથી જ બેઠી.
લે.
મીના એને આ જગ્યા મારી છે ભાઈ ને મારી દરરોજ અહીંયા બે. તો ભાઈ જમવામાં તો વઘારેલી ખીચડી, પત્તર વેલી બસ. તો ચલો ભાઈ, જમવા માટે જમી લઈએ.
મેં ઠંડા બોલે તાલ
એક નંબર પત્તર વેલી બનાવી છે અને તમારે ત્યાં શું કે એ કોમેન્ટ કરજો.
લે.
આ તો જાનકી બેન ને કાચીનું ફેવરેટ.
બીમાર થઈ ગયો છે.
હમ કર્યો
અંબાજી જાય ને બધા બી.
એ તો ભજ્યો હોય ને તો બનાવી ટેસ્ટ મારો પછી એવું બની ને બની.
ખાઈ
બેસન ભરવાનું, ખાસી બધું ભરવાનું આમ લાગવું જોવે.
હમ બેસન લે ભજ બહુ ના ભરેલે નહીં ભાવતો પછી નહીં ભાવતો પછી.
હું બહુ ના ભરવાનું, ભરવું પડે, જાડો રાખવાનો થોડો.
પણ આ ગરમ હોય ને તો ઊંધી હારા લાગી.
જાડો તઈ પોદો હોય ને તાને જાડો થાય.
હમ
હમા હમી ભેગો કરવાનો, વચ્ચે બેસન ભરવાનું.
એ ગઈ.
કોલ્ડર નહીં ફોદ બેઠે.
હમ પોદે પેઠ અમને જોયું
હા
એક પોદામ પેલા ચોપડી દઈને ઉપર પાછું મેળ દેવાનું બીજું
હમ
તો સાતો ને ચાલે ને કોઈ.
હમ ચાલી ના એટલે આ મસ્ત છે.
કરી જોઈ લે.
મરચા નહીં ખાવા તો ઓરિજિનલ આઈટમ અને આપણી ફેવરેટ પત્તરવેલી. મોમો તો હેલા હતા મને.
ટેમ્પોની
હમ
હો.
કેટલા હાલે તો કેટલા લાગે?
સો રૂપિયા કેવું
વેચાતો અને આ તો આપણે લાવી ઓલી ભાભી બનાવી ગયા ગઈ ગયો.
લાવજે પછી
એ બાફી ના, ડાયરેક્ટ તરવી, કાપીને તરવી.
હમ ઘરના જેવા ના લાગી પણ.